લાલ પાણી ઉભરાયું છે મિલો નું વેસ્ટેજ કેમિકલ ડ્રેનેજ લઈને છોડી દેવામાં આવે છે કેમિકલ યુક્ત પાણી લોકોને ચામડીના રોગ થયા હોવાની તંત્ર દ્વારા માત્ર એકમો કરવામાં આવી રહ્યા છે પરંતુ નક્કર કામગીરી નથી કરવામાં આવતી સ્થાનિક કોર્પોરેટર ટી પોટર રાજુભાઈ સુખડિયા ન્યૂઝ સાબન ઇન્ડિયા નમસ્કાર સોમનાથ મરાઠે નગર સેવક સુરત મહાનગરપાલિકા છેલ્લા અઢી ત્રણ વર્ષથી જે મારા ઉધના વિસ્તારની અંદર હું સુરત મહાનગરપાલિકાનો સામાન્ય સભા હોય કે સંકલન હોય હર હંમેશા આ કલરનું પાણી જે તપેલા ડાઈંગવાળા કે મિલવાળા જ્યારે અમારી આ સેવા વસ્તી છે અમારી જે મધ્યમ વર્ગીય જનતા છે કામદારો છે એમની જે રહેવાની જે વ્યવસ્થા તે આ સોસાયટીની અંદર જ્યારે આ ભેળસેળ થતું હોય છે એવું કાયમ એની સામે અવાજ ઉઠાવતો આવ્યો છું આજે આ મોફતનગરની અંદર તમે જોઈ રહ્યા છો આ જે મિલવાળા છે એ બિલકુલ પણ પાણી ટ્રીટ કરતા નથી જીપીસીપીની એની ઉપર કોઈ વાચ નથી એસએમસીની કોઈ વાચ નથી વારંવાર આ લોકો મારી મને મારી પાસે ફરિયાદ કર્યો ગટર સાફ કરીને એનો નિકાલ કરતો હોય છે પરંતુ ગત तन वर्ष દરમિયાન જે હાલ જેમની બદલી થઈ છે જે સુજલ પ્રજાપતિ જે કાર્યપાલક ઇન્જિનિયર હતો એની બધી આ કરામત રહી છે એમને જે આ બધા ગેરકાયદેસર અહીંયા કામો થવા દીધા ગયું કાયદેસર અહીંયા ગોડાઉનો બન્યા પત્રના શેડ બન્યા એની અંદર સીધી સીધી આ તપેલા ડેંગ બની છે અને બિલકુલ આ ગેરકાયદેસર ચાલી રહ્યા છે આ ગેરકાયદેસર તપેલા ડેંગોને અગાઉ પણ બેતાલીસ ડેંગોને આપણે સીલ કરી હતી પરંતુ આ કામ છોલાઉ સીલ કરવામાં આવે ક્યાંક ને ક્યાંક આ ડ્રેનેજ વિભાગ કે અન્ય એમના જોડાયેલા જે કર્મચારી છે કોઈક હપ્તા કોરી કર્યા છે મારું માનવું છે એની ઉપર કાયદેસર ની ફોજદારી ગુના અધિકારીઓ કોર પણ પણ થાય જે જવાબદાર છે એની ઉપર પણ કાયદેસર ની કાર્યવાહી થાય એ મારી માંગ છે